નમસ્તે. આજે આપણે કમરના દુખાવામાંથી બચવા માટે, કમરના ઘસારાને ભવિષ્યમાં જાળવવા માટે બે એક્સરસાઇઝ જોવાની છે. એ ઘણી જરૂરી એક્સરસાઇઝ છે બાયોમિકેનિક્સ પ્રમાણે, કે આપણે લાંબો ટાઈમ દિવસે બેસવાનું હોવાથી આ બંને એક્સરસાઇઝથી એનું કાઉન્ટર બેલેન્સ રહેશે. આપણે આઠથી દસ કલાક કામ હોય, જે જેનું કામ ચાર પાંચ કલાક કામ હોય, કોઈને સાત આઠ કલાક બેસીને કામ હોય, તો એનું કાઉન્ટર બેલેન્સ થશે, એનું નિયંત્રણ થશે આ બે એક્સરસાઇઝથી. ફર્સ્ટ એક્સરસાઇઝ, બંને કોણી ઉપર વજન આપીને ઊંધા સૂઈને જ કોણીને હજી થોડીક નીચે લેતા જાજો, બસ માથું નીચે કરી દો, સૂઈ જાઓ સાવ. હવે બંને કોણી ઉપર, હથેળી ઉપર, કાંડા ઉપર વજન આપીને સામે જોવાનું છે. માથું ઊંચું કરો, ખભામાંથી ઊંચા થાઓ, છાતીનો ભાગ થોડોક ઉપર આવશે અને આ એક્સરસાઇઝ સાથે શ્વાસોશ્વાસની ક્રિયા કરવાની છે. જ્યારે આપણે ઉપર જોઈએ છીએ ત્યારે નાકથી શ્વાસ અંદર, સૂઈ જાઓ, મોઢેથી શ્વાસ બહાર, નીચે નમીએ ત્યારે અવાજ આવે તો વધારે સારું. એટલું આપણે ડીપલી કરતા હોય શ્વાસ અંદર બહાર તો અવાજ આવશે. સામે જોજો, મોઢું બંધ, નાકથી જ અંદર. હજી થોડાક ઊંચા થાજો, રિલેક્સ. નીચે એટલે શ્વાસ બહાર. નીચે આપણે જ્યારે રેસ્ટ પોઝિશનમાં હોય છે ત્યારે બે ત્રણ સેકન્ડ નીચે રહીએ અને પછી આપણે મુવમેન્ટ ચાલુ કરીએ તો પણ ચાલશે. એકસાથે આપણાથી જેટલા રિપીટેશન થાય, આપણને થાક ઓછો લાગે, આપણને કમ્ફર્ટેબલ ફીલ થાય, એટલા જ રિપીટેશન આપણે એટ અ ટાઈમ કરી શકશું. જ્યારે આપણે આખો દિવસ કલાકો સુધી બેસવાનું હોય છે ત્યારે જે આપણે ચેર સિટિંગ હોય છે ત્યારે જે આ બેક મસલ્સ હોય છે એ સ્ટ્રેચ પોઝિશનમાં હોય છે. એની વિરુદ્ધ દિશામાં અત્યારે કામ થઈ રહેલું છે કે જે સ્ટ્રેચ હોય છે એટલે એના ઉપર ટેન્શન વધારે લાગે છે, એટલે ધીરે ધીરે વીક પડે છે. અમુક મહિનાઓ પછી, અમુક વર્ષો પછી એની વિરુદ્ધ દિશામાં કામ થાય છે. અત્યારે જે સામે ઉપર જોવાથી આ જે બેક મસલ્સ છે એ કોન્ટ્રાક્ટ થાય છે, ભેગા થાય છે. ધીમે ધીમે નીચે, બરાબર. શ્વાસોશ્વાસનો અવાજ આવે તો એ રીતે જ આપણે એક સાથે જ મુવમેન્ટ કરશું. સામે જોઈને શ્વાસ અંદર, રિલેક્સ. એટલે આપણે ગણવાની કંઈ જરૂર નથી, જેટલા રિપીટેશન થાય આપણું મન શ્વાસોશ્વાસની ક્રિયામાં અને કસરતમાં જ ઇન્વોલ્વ હશે કે મારે કઈ રીતની મુવમેન્ટ કરવી છે. મુવમેન્ટ સાવ ધીરે ધીરે જ કરવી છે અને શ્વાસોશ્વાસની ક્રિયા સાથે મુવમેન્ટ કરવી છે. એટલે આપણે શારીરિક રિલેક્સેશન તો મળશે જ, પ્લસ માનસિક શાંતિ મળશે કર્યા પછી. રોકી રાખજો, શ્વાસ અંદર, ધીમે ધીમે જ્યાં સુધી રોકાય ત્યાં સુધી લઈ જાઓ પાછું. લાંબો ટાઈમ જો રેગ્યુલર આપણે કરીએ તો જે આ બેક મસલ્સ છે એનું સ્ટ્રેન્થ જળવાઈ રહેશે, એની તાકાત જળવાઈ રહેશે. જે આપણે લાંબો ટાઈમ કલાકો સુધી બેસવાથી એના ઉપર એક ધારું કોન્સન સ્ટ્રેચ આવે છે, એ ટ્રેક્શન ટેન્શનને ઓછું કરવા માટે આ એક્સરસાઇઝ ફાયદાકારક છે. કે આપણે બેસીએ છીએ ત્યારે જે પાછળના મસલ્સ ખેંચાયેલા રહે છે કે આપણે રબર બેન્ડને ખેંચીએ છીએ એ સ્થિતિમાં રહેશે. અને આ એક્સરસાઇઝ જે રબર બેન્ડ ખેંચાયેલું છે એનું આપણે ભેગું કરીએ છીએ, એને છોડીએ છીએ, એ રીતનું વિરુદ્ધ દિશામાં કામ કરશે. એટલે જે મસલ્સની તાકાત જાળવી રાખવાનું કામ કરશે. રિલેક્સ. ફરીથી એકવાર સામે જોઈને શ્વાસ અંદર, સાવ ધીરે ધીરે જ કરવાની. જેટલી આપણે ધીમે ધીમે કરશું એટલું આપણને પરિણામ સારું મળશે, રિપીટેશન થાય એટલા. નેક્સ્ટ, આ રીતે ઊંધા સૂઈને જ હવે જે કમરમાંથી આપણે ઉપર જો ઉપર જોવાની પહેલી એક્સરસાઇઝ જોઈએ. હવે પગને વારાફરતી સીધા ઊંચા કરવાના છે પંદરથી વીસ ડિગ્રી સુધી જ. પહેલાં જમણો પગ ઊંચો કરો, ગોઠણ એ સીધો જ રહેવો જોઈએ, વળે નહીં એમ જ. અને સાવ ધીરે ધીરે આની નોર્મલ એનાટોમિકલ રેન્જ વીસથી પચીસ ડિગ્રી નોર્મલી છે. ધીમે ધીમે નીચે લઈ જાઓ. બીજો પગ આરામથી જ. આમાં શક્ય હોય તો આપણે આ કરતી વખતે આપણું મોઢું અને નાક ખુલ્લું રહેશે તો આપણે જે શ્વાસોશ્વાસની ક્રિયા કરીએ છીએ એમાં મોઢું અને નાક દબાશે નહીં. જમણો પગ ઉપર લેવાથી ઉપર લેવો, શ્વાસ અંદર, અવાજ આવે તો અવાજ કરજો. નીચે. આ થોડીક અઘરી કસરત છે એટલે આને રોકાય તો જ આપણે રોકશું. નીચે લઈ જાઓ, વધારે ઊંચો નહીં, કારણ કે વીસથી પચીસ ડિગ્રીથી આપણે વધારે પ્રેશર કરવા જશું તો આ ભાગ ઊંચો થઈ જશે, કમરનો ભાગ. આ ભાગ ઊંચો ન થાય ત્યાં સુધી આપણે પગને જ ઊંચો કરવાનો છે, નહીં તો આપણને એમ લાગશે કે મારો પગ તો હજી વધારે ઊંચો થાય છે.
એકવાર સીધો વધારે ઊંચો કરો તો એટલે આપણને ખબર પડે કમરનો ભાગ કેટલો ઊંચો. આ વધારે આપણે ત્રીસ ચાલીસ ડિગ્રી ઊંચો કરવાથી આ ભાગ વધારે ઊંચો થાય છે. એટલે જે મસલ્સનું આપણે કામ જોઈએ છે, જમણો પગ પાછો કરો, નોર્મલી જ કરજો, વીસ પચીસ ડિગ્રી સુધી જ, શ્વાસ અંદર. જે પર્ટિક્યુલર જે ચોક્કસ સ્નાયુનું આપણને આઉટપુટ મળવું જોઈએ, એનું કામ કર્યા પછી એમાં ફાયદો વર્તાવવો જોઈએ. હજી થોડોક નીચે રાખજો. જો આ થોડોક ઊંચો થશે તો જે આપણે હિપ એક્સટેન્સર છે, જે ગ્લુટિયાઈ છે, જે બટક રીજનના મસલ્સ છે, એનો એન્ડ્યુરન્સ વધારવાનો છે, એનો કંટ્રોલ વધારવાનો છે આ એક્સરસાઇઝથી. અને આ એક્સરસાઇઝ એટલે અઘરી છે, થોડી ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં એક્સરસાઇઝ થશે. એટલે ઘણીવાર બની શકે કે આપણે શરૂઆતમાં આપણું બોડી ટેવાયેલું ન હોય તો આપણને તરત ફાવટ ન પણ આવે, પણ આપણે ઇનિશિએશનમાં થાય એટલા રિપીટેશન કરીએ, ભલે બે કે ત્રણ જેટલા થાય એટલા, પણ એક સમય એવો આવે કે આપણે એની પાછળ જ પડશું કે અત્યારે મારાથી ભલે નથી થતું, અત્યારે મારે એક બે વાર જ કરવી છે. પછી ડે ટુ ડે એમાં રિપીટેશનમાં અઠવાડિયા પછી, પંદર દિવસ પછી કે મહિના પછી વધારો થઈ જ શકે. આપણે રોજ કરવાના છીએ તો એના મસલ્સમાં કાંઈક ચેન્જીસ થવાનો છે, એની સ્ટ્રેન્થ વધશે, એનો કંટ્રોલ વધશે. ધીમે ધીમે નીચે દીકરો બીજો પગ લઈ જાઓ, ડાબો પગ પંદર વીસ ડિગ્રી સુધી જ નીચે કરો, પંદર વીસ ડિગ્રી સુધી, જ્યાં સુધી થાય ત્યાં સુધી. આ એક્સરસાઇઝની જરૂરિયાત એટલે છે કે જ્યારે આપણે કલાકો સુધી બેસવાનું હોય છે ત્યારે આપણો પગ આગળની દિશામાં વળેલો હોય છે, એનું વિરુદ્ધ દિશામાં આ એક્સરસાઇઝનું કામ થાય છે. જે વળેલો હોય તો આ જે સ્નાયુ છે એ ભેગા રહેશે, સંકોચાયેલા રહેશે, અને પાછળના જે મસલ્સ છે એક્સટેન્સર ગ્રુપના, આ ફ્લેક્સર્સ ગ્રુપના, એ કોન્ટ્રાક્ટ રહેશે. આપણે કલાકો સુધી બેસશું એટલે આ સ્ટ્રેસ પોઝિશનમાં રહેશે, જે કમર માટે આપણે વાત કરીએ તે એ ખેંચાયેલી રહેશે પોઝિશનમાં. એની વિરુદ્ધ દિશામાં આમાં કામ થાય છે કે સ્નાયુઓનું કોન્ટ્રાક્શન થાય છે, સંકોચન થાય છે. એટલે જે કલાકો સુધી ખેંચાયેલા રહેશે એટલે એમાં ધીમે ધીમે નબળાઈ આવે છે, ટેન્શન વધે છે. એની વિરુદ્ધ દિશામાં કામ કરવાથી લાંબા ટાઈમ ડે ટુ ડે થોડુંક વર્કઆઉટ કરવાથી એનામાં ખેંચાણ એ ઓછું રહેશે, નબળાઈ નહીં આવે, નબળાઈ નહીં આવે તો પેઇન નહીં થાય. આ એક્સરસાઇઝ સાયટિકામાં બહુ જ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે.
મોસ્ટ ઇફેક્ટિવ એક્સરસાઇઝ છે કે સાયટિકાનું પેન પ્રોલોંગ સિટિંગથી જ વન ઓફ the cause છે કે જે સાયટિકાનું પેન અહીંયાથી જ સ્ટાર્ટ થાય છે, બટક રિજનમાંથી જ, જે બિલો એલ ફોર લેવલમાંથી જે સ્પાઇનલ નર્વ નીકળે છે L four to S two, એ લેવલની બધી જ નર્વ અહીંયા બટક રિજનમાં ભેગી થઈને એક નર્વ બને છે, સાયટિકા નર્વ, જેને આપણે ગુજરાતીમાં રાંઝણ કહીએ છીએ. એ કલાકો સુધી, મહિનાઓ સુધી, વર્ષો સુધી આપણે બેઠક હોય છે, પ્રોલોંગ સિટિંગ, એટલે આ પોર્શન જ કમ્પ્રેસ થાય છે, આ પોર્શન ઉપર વેઇટ આવે છે, સ્ટ્રેચ થાય છે, એ પોર્શન વીક પડે છે. એના કારણે જે બાજુમાંથી જે નર્વ નીકળે છે એ પણ વીક પડે છે, એના ઉપર પ્રેશર આવે છે, ઇરિટેટ થાય છે અને ધીરે ધીરે એનું ઇન્ફ્લામેશન અને નસ નર્વ દબાય છે, એટલે એના કારણે જે સપ્લાય કરે છે મસલ્સ ઉપર ઇફેક્ટ કરે છે, જે પેન સ્ટાર્ટ થાય છે. સ્ટાર્ટિંગમાં લોકલાઇઝ પેન સ્ટાર્ટ થાય છે અહીંયાથી, પછી ધીમે ધીમે પગ સુધી નીચેની શાખા હોય છે ત્યાં પગના પંજા સુધી ઉતરી શકે છે. એ પ્રોગ્રેશન છે એનું, નીચે ઉતરે એટલે એ દુખાવો થોડોક વધારે કહેવાશે. અહીંનો દુખાવો હશે એ લોકલાઇઝ છે, એ સ્ટેજ વનનો દુખાવો કહી શકાશે. લઈ જાઓ ધીરે ધીરે. એટલે આ વિડીયોમાં આપણે આ બે એક્સરસાઇઝ જોઈ, એ કમર માટે ઘણી ઉપયોગી છે. સપોઝ આપણી ઉંમર નાની હોય, સ્ટુડન્ટ લાઈફમાં પણ એક્સરસાઇઝ ઘણી અગત્યની છે કે અત્યારનું જે અભ્યાસક્રમ છે, સ્ટડી લાઈફ છે, એ ઘણી બધી સ્ટ્રેસફુલ છે. કલાકો સુધી બેસવાનું હોય છે, વાંચવાનું હોય છે, એના કારણે ઘણીવાર નાની ઉંમરમાં એ બેક પેઇનની કમ્પ્લેનો રહેતી હોય છે. એના એનું કાઉન્ટર બેલેન્સ માટે પણ ઘણું એ મદદરૂપ થઈ શકે, અસરકારક નીવડે છે. બાયોમિકેનિક્સ પ્રમાણે આપણે વિચારશું, વૈજ્ઞાનિક પ્રમાણે વિચારશું, વૈજ્ઞાનિક પદ્ધતિથી વિચારશું તો આમાં કોઈ આડઅસર નથી. પણ આપણે સ્ટાર્ટિંગમાં ધીરે ધીરે જેન્ટલી સ્ટાર્ટ કરશું તો આપણે પ્રોગ્રેશનમાં અમુક મહિનાઓ પછી એટલી આરામથી સ્મૂથલી કમ્ફર્ટેબલી કરી શકશું કે વર્તમાનમાં તો આપણને ફાયદો થવાનો જ છે, પણ ભવિષ્યમાં જે આપણી ઉંમર વધે છે, આપણા કામના કલાકો વધે છે, વર્ષો વધે છે, એની જે આડઅસર વર્તાવાની છે એમાંથી આપણે ઘણી હદ સુધી બચી શકશું, ઘણી હદ સુધી એને અટકાવી શકશું. આપણે વહેલા જાગૃત થાય તો ઘણા બધા દુખાવામાંથી આપણે બચી શકાય છે, એવું અશક્ય નથી. એટલે આ વિડીયોમાં આપણે આ બે એક્સરસાઇઝ જોવાના હતા, એ જોઈ લીધી છે. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.